પતિની ગર્લફ્રેન્ડની હત્યાનાં સોગઠાં ગોઠવનાર શિક્ષિકા પત્નીની રાજસ્થાન પોલીસ દ્વારા ધરપકડ. કપલ ટૂર પર ઓસ્ટ્રેલિયા ગયેલી શિક્ષિકાએ પત્નીની પ્રેમિકાને સોપારી આપી હતી. ઊંઝા તાલુકાના લીંડી ગામની શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતી કાજલ પટેલની આ મામલે ધરપકડ. રાજસ્થાનના ઝુંઝુનુ પોલીસે કરી ધરપકડ. પતિ સાથે ઓસ્ટ્રેલિયાની ટૂર દરમિયાન કાજલ પટેલે સીઆઈડી અધિકારી તરીકે ઓળખ આપનાર શખ્સને પંદર લાખમાં સોપારી હતી. મર્ડરની સોપારી મળ્યા બાદ તે વ્યક્તિએ વડોદરામાં આવેલી એક મોટી ટ્રાન્સપોર્ટ કંપની સાથે જોડાયેલા ટ્રાન્સપોર્ટર ગોપાલ શર્માને આ પ્લાનમાં સામેલ કર્યો હતો. ટ્રાન્સપોર્ટરે પ્લાનિંગ અને એક્ઝિક્યુશનની જવાબદારી પોતાને ત્યાં નોકરી કરતા રાજસ્થાનના યુવક અનુજ શર્માને સોંપી હતી. અનુજ ઝુંઝુનુ જિલ્લાના પિલોદ ગામનો રહેવાસી છે. આ ટોળકીએ ઓક્ટોબર બે હજાર પચીસમાં ઊંઝા આવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. પકડાઈ જવાનો ડર લાગતા પરત ગયા હતા. બીજી વખત ગુજરાત આવે તે પહેલા ટોળકીને ઝુંઝુનુ પોલીસે પકડી લીધી. પૂછપરછમાં શિક્ષિકા કાજલ પટેલનું નામ આપતા રાજસ્થાન પોલીસે કાજલ પટેલની ધરપકડ કરી.